પૂર્વ નાયબ મુખ્યમંત્રી નીતિન પટેલે પૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણીને શ્રદ્ધાંજલિ પાઠવી તેમના જીવનના સંસ્મરણો યાદ કર્યા હતા. તેમણે કહ્યું કે વિજય રૂપાણી મૃદુની સાથે મક્કમ નેતા હતા. કોરોના સમયે વિજય રૂપાણીએ રાત દિવસ કામગીરીઓ કરી હતી. અમે કોરોનાની કપરી સ્થિતિમાં પણ રાતોરાત અનેક હોસ્પિટલો શરૂ કરી હતી. તેમજ સૌરાષ્ટ્રમાં પાણી પહોંચાડવા માટે વિજયભાઈએ અનેક કામ કર્યા હતા. ત્યારે આજે વિજય રૂપાણી અને તેમના કામો જેટલા યાદ કરો તેટલા ઓછા છે.
પણ વિજયભાઈ રાજકીય, સામાજિક અને પ્રજાકીય જીવનમાં સતત સક્રિય રહ્યા અને એમની જે છેલ્લી ક્ષણ સુધીની કામગીરી એમણે પ્રજા માટે કરી છે, પક્ષ માટે કરી છે. પણ કુદરતને જે કરવું હોય એ ભગવાનની ઈચ્છા પ્રમાણે થાય છે. પણ આવા વિજયભાઈ જ્યારે આપણી વચ્ચે નથી ત્યારે એમના કરેલા અનેક કામો, આ તો મેં તો ઉપર ઉપરથી પાંચ દસ કામો કહ્યા છે, પણ કોઈ ગામ, કોઈ તાલુકો, જિલ્લો ગુજરાતનો એવો નથી કે જ્યાં વિજયભાઈના જે કામો છે, એમની સેવા છે, એમનો જે વિકાસ છે અને એમનું જે સૂત્ર હતું મૃદુ અને મક્કમ, મૃદુતાથી પણ મક્કમતાપૂર્વક નિર્ણય લેવા માટે તેઓ જાણીતા હતા. એવા વિજયભાઈને હું અને મારા પરિવાર વતી શ્રદ્ધાંજલિ આપું છું.